જય ગિરનારી મિત્રો. મિત્રો, અત્યારે સૌથી વધારે રોગ કોઈ જોવા મળતો હોય તો એ છે ગોઠણના દુખાવાનો. આજે હું તમને એક એવો દેહાતી પ્રયોગ, આપણો ગામડાનો એક સાદો અને સરળ એવો પ્રયોગ આપી કે એ ગોઠણના દુખાવા ઉપર અદ્ભુત કામ કરે છે. અને આ ઘણા લોકોએ આને અજમાવેલો છે અને ઘણા લોકોએ મને સામેથી એમ કીધું કે ભાઈ આમાં અમને રિઝલ્ટ મળ્યું છે. ટૂંકમાં જે વાત સંબંધી જે બીમારીઓ છે, દાખલા તરીકે ગોઠણના દુખાવો હોય કે સાંધાના કોઈ પણ જગ્યાના દુખાવો હોય જે વાતના હિસાબે હોવા જોઈએ, અથવા તો મોટાભાગના છે ને પેનીના દુખાવો બહુ છે અત્યારે, બરાબર, પગની પેનીનો ભાગ છે ત્યાં બહુ દુખાવો હોય છે. આ બધા ઉપર આ કામ કરશે. અને આમાં મિત્રો એક જ વસ્તુ તમારે લેવાની છે અને એ વસ્તુ છે આપણો આંકડો. આંકડો તમે બધા ઓળખતા હશો. આંકડો કે જેને હિન્દીમાં આંક અથવા તો મદારના નામથી પણ ઓળખવામાં આવે છે. આ વનસ્પતિ છે ને મિત્રો, એ દિવ્ય વનસ્પતિ છે. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ તમને કહી દઉં. આંકડાના છે ને તમારે ફૂલ લઈ લેવાના છે, બરાબર, જે તમે ખીલેલા ફૂલ હોય એ તમારે તાજે તાજા એના ફૂલ તોડી લેવાના. હવે આંકડાના ફૂલ જ્યારે તોડો ત્યારે એક વસ્તુ ખાસ એ ધ્યાનમાં રાખવાની છે કે એને તોડો એટલે એમાંથી સફેદ કલરનું શીડ નીકળે છે, જે દૂધ નીકળે છે, એ તમારી આંખની અંદર ન જાય. એ તોડતા હોય ત્યારે થોડુંક ધ્યાન રાખવું, બરાબર. એટલે આંખ છેટી રાખી અને આ રીતે તોડવા. અને તમારે દાખલા તરીકે એક મુઠ્ઠી જેટલા એના પાન, બરાબર, એક મુઠ્ઠી જેટલા એના પાન ભેગા કરી લઈ આવી અને એને ઘરે રાખી દેવાના. હવે આનો પ્રયોગ એવી રીતે કરવાનો છે, દરરોજ આ પ્રયોગ કરી શકાય. એકવાર તમારે એક નાનું એક આપણે કુકર આવે ને શાક કરવાનું, એવું કુકર લેવાનું, એમાં થોડાક પાણી નાખવાનું, બરાબર, એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. અને પછી આ આકડાના જે ફૂલ લઈ આવ્યા હતા એ ફૂલ એમાં નાખી દેવાના, રેડી. પછી એનું ઢાંકણું બંધ કરી અને ઉપરની જે સીટી હોય, બરાબર, જે જેમાંથી હવા નીકળતી હોય, જે આપણે સીટી થતી હોય, એ સીટી કાઢી નાખવાની અને ત્યાં એક નળી લગાડી દેવાની, બરાબર, એક નળી લગાડી દેવાની અને ગેસ છે ને ધીમો ધીમો ચાલુ કરી દેવાનો. ધીમો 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 ગેસ ચાલુ થશે, બરાબર, એટલે એમાંથી તમને ખબર છે કે એમાં વરાળ ઉત્પન્ન થશે. આકડાના ફૂલ એમાં નાખ્યા હતા એટલે એ ફૂલની વરાળ ઉત્પન્ન થશે અને એ વરાળ જ્યાંથી નળી વાટે તમારે જ્યાં તમને દાખલા તરીકે ગોઠણનો દુખાવો હોય તો ગોઠણ દુખાવામાં ત્યાં રાખવાનો, એની વરાળ ત્યાં ગોઠણ ઉપર જવી જોઈએ. અને પેનીનો દુખાવો હોય તો પેનીમાં વરાળ રાખવાની. પેનીમાં તો તમારે કદાચ એવું હોય તો કુકરનો ન ઉપયોગ કરવો હોય, ડાયરેક્ટ ટોપડી કે રાખી અને એમાં નાખીને એની સીધી વરાળ તમે ત્યાં પેની રાખી શકો, એવી રીતે કરી શકાય. એમાં કુકરની કંઈ જરૂર નથી પેની દુખતી હોય. પણ ગોઠણનો દુખાવો હોય ત્યાં તમારે એક્ઝેક્ટ લઈ જવું હોય તો તમારે નળીથી કરવું પડે. એટલે નળી ત્યાં રાખવાની, દરરોજ બે ગોઠણમાં તો બે બંને ગોઠણમાં એનો બાફ લેવાનો છે. અને બાફ લીધા પછી પણ એક કામ કરવાનું છે, બરાબર, એ ખૂબ અગત્યનું છે મિત્રો. એ પહેલા એક વિનંતી છે, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, સારા મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને લોકોને ફાયદો થાય, આયુર્વેદ તરફ લોકો વળે એ જ આપણો આશય છે. અને સારી સારી કોમેન્ટ તમે બહુ મસ્ત કરો છો, એવી જ કરતા રહેજો. હવે એક ખાસ કહી દઉં, જે તમે બાફી લીધા પછી, બરાબર, મતલબ કે તમે એને બાફ લઈ લીધી ગોઠણમાં, એ પછી એની બધી વરાળ નીકળી જાય એટલે કુકરનું ઢાંકણું ખોલી અને એમાંથી જે આકડાના ફૂલ હતા એ કાઢી લેવાના છે, કોઈ પણ ઝારા વડે કે કોઈ પણ રીતે કાઢી પછી એને થોડાક વાટી નાખવાના છે. શું કરી નાખવાનું? થોડાક વાટી અને જ્યાં ગોઠણનો દુખાવો, પેનીનો દુખાવો હોય ત્યાં એ ફૂલ લગાડી અને માથે એક ગમે તે કાપડ બાંધી દેવાનું છે. આવી રીતે બંને પ્રયોગ ભેગા કરવાના છે. પહેલા બાફ લેવાની છે, પછી જે બફાયેલા જે ફૂલ હતા એને વાટી, એને કાઢી, એને ગોઠણની જગ્યાએ લગાડી અને પછી એને ત્યાં પાટો બાંધી અને બે ત્રણ કલાકે પાટો રહેવા દેવાનો છે. દરરોજ આવું એક ટાઈમ કરવામાં આવે, બરાબર, તો એને અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થાય છે. મિત્રો, આ પ્રક્રિયા કર્યા પછી એક કામ કરવાનું એ છે કે તમારે એક ગોળી લેવાની છે. એ ગોળીનું નામ છે મહાયોગરાજ ગુગળ, બરાબર. આ તૈયાર તમને ગમે ત્યાંથી મળી જાય, સારી કંપની ઝંડુ છે, વૈદ્યનાથ છે, બરાબર. આવી કોઈ પણ સારી કંપનીની એ તમારે ટેબ્લેટ, હું અહીંયા ફોટો મૂકી દઉં છું એટલે તમને ખ્યાલ આવે, એ લઈ લેવાની છે. અને તમારે બંને ટાઈમ એક એક જમ્યા પછી લેવાની છે. બપોરે એક ગોળી લેવાની અને સાંજે જમ્યા પછી એક ગોળી લેવાની છે. રેડી? આ એનો ફોટો મૂકું છું, જોઈ લેજો, મહાયોગરાજ ગુગળ, બરાબર. એની ગોળી આવશે, એ ગોળી તમારે બંને ટાઈમ એક એક લેવાની છે અને આ પ્રયોગ સાથે કરવાનો છે. પછી તમે એનું રિઝલ્ટ જોજો, બરાબર. વાતને હિસાબે હજી એકવાર સાંભળી લેજો, વાતને હિસાબે જેને ગોઠણના દુખાવા હોય, જેને કોઈ પણ બીમારી હશે એમાં આ પ્રયોગ કામ કરશે. અને નહીંતર હું ગોઠણના દુખાવાના ઘણા અન્ય કારણો હોય છે. દાખલા તરીકે બી ટ્વેલ્વ કોઈને ઘટતું હોય ને તોય હવે લોકોને ગોઠણના દુખે છે, બરાબર, સાંધા પકડાઈ જાય છે. બી ટ્વેલ્વના હિસાબે આવું થાય છે, એને કળતર થાય છે, આવું બધું થાય છે. એટલે આમાં કંઈ નક્કી ન હોય, પહેલાં તો તમારે રિપોર્ટ કરાવવા પડે કે ભાઈ કોને હિસાબે મને ગોઠણના દુખાવા થાય છે. એટલે મેં તમને ખાસ ભાર દીધો, વાતને હિસાબે છે, મોટી ઉંમરના હોય ને એને વાતને હિસાબે હોય છે, બરાબર. એટલે ખાસ આ પ્રયોગ કરજો અને સફળતા તમને અચૂક એટલે અચૂક મળશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો સારા મિત્રોને જરૂર શેર કરજો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.